નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો એકત્રીસ તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો ત્રણ નંબરનું ડૂમ આખે આખું ભરાઈ ગયું છે. મિત્રો, ત્રણ નંબરના ડૂમમાં ખચાખચ આખે આખું ભરાઈ ગયું છે મિત્રો, અને બે નંબરના ડૂમમાં માલ હજી પહેલા ગાળામાં ઉતરી રહ્યો છે મિત્રો. અને અંદાજિત આવકની વાત કરીએ તો સોળથી સત્તર હજાર ગુણી આસપાસની આવક જોવા મળી રહી છે મિત્રો. ને હરાજીનું તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ પણ ચાલુ છે. ડૂમ નંબર એક, ડૂમ નંબર ત્રણમાંથી વીસના પિલોરેથી. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ મગફળીના. જીવીસ મગફળી છે, એક હજાર રૂપિયા પૂરામાં વેચાણી છે મિત્રો. આ જીવીસ મગફળી એક હજાર રૂપિયા પૂરામાં વેચાણી છે. જીવીસ મગફળી છે એક હજાર રૂપિયા પૂરા.
પંદર પાંચસો
એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ છે. બીટી બત્રી મગફળી છે, એક હજાર ને છપ્પન રૂપિયામાં વેચાણી છે. બીટી બત્રી છે.
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ હજાર એકતાલીસ સુધી વિનાયક હજાર
એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. આ પણ બીટી બત્રી છે, ખોતરે થોડી ધૂળ જોવા મળી છે. એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ. નવસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. જીવીસનું વીણાટ જેવું લાગી રહ્યું છે. નવસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છોતેર રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, એક હજાર છોતેર રૂપિયાનો ભાવ આવેલો છે મિત્રો. નવસો રૂપિયા ભાવ છે. નવસો રૂપિયા ભાવ ત્યાં છે મિત્રો. ઓગણચાલીસ નંબર મગફળી છે, નવસો રૂપિયા ભાવ આવ્યો છે. વરસાદનો પલળેલો માલ છે મિત્રો. નવસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. નવસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. હવે માલ વરસાદનો પલળેલો છે. નવસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. નવસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે આ માલના. નવસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો આ માલ નવસો ને છવ્વીસમાં વેચાણો છે. જીવીસ છે, જીવીસનું વિનાશ છે. નવસો ને છવ્વીસ.
નવસો ને પચીસ રૂપિયાનો ભાવ છે, જે નવસો ને પચીસ રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં મીડિયમ છે, નવસો ને પચીસ રૂપિયામાં વેચાણી છે આમાં. તો બજારની વાત કરીએ તો બજાર તો સેમ જ જોવા મળી રહ્યું છે. બજારમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો મિત્રો. તો કાલ જેવું જ બજાર જોવા મળી રહ્યો છે મિત્રો.